Hi friends, I'm Naresh Prajapati and you are watching one of your favorite channels VIP Academy, and આજે શીખવાના છીએ સમથિંગ ડિફરન્ટ, સૌથી વધુ વપરાતા ક્રિયાપદો. એન્ડ યસ, બિલકુલ અલગથી ઇઝીલી શીખવાના છીએ દોસ્તો. તો કોઈ પણ વાક્ય હોય તો વાક્યનો જે મેઇન પાર્ટ છે, જે હાર્ટ છે, એ છે ઓફકોર્સ ક્રિયાપદ. શું છે? ક્રિયાપદ. અને ક્રિયાપદ ઇંગ્લિશમાં શું કહે છે એ આપણે શીખ્યા હતા, પણ ફરી એક વખત તમને સમજાવી દઉં દોસ્તો કે ક્રિયાપદ છે અને ઇંગ્લિશમાં VERB, verb કહે છે. અને આ વર્બ છે એમાં ફેરફાર, ચેન્જીસ થાય છે, એ ચેન્જીસ આપણે સમજીશું. And here we go. Yes, ક્રિયાપદો. સો એનું પહેલું રૂપ છે એને ફર્સ્ટ ફોર્મ કહીશું V1. એનું બીજું રૂપ છે દોસ્તો એને આપણે V2, અને V2 ની જગ્યાએ તમે કહી શકો છો પાસ્ટ ફોર્મ. ઓકે, એન્ડ જે થર્ડ ફોર્મ છે, ત્રીજું રૂપ છે, એને આપણે કહીશું પાસ્ટ પાર્ટિસિપલ. શું કહીશું? Past participle. એનું ચોથું રૂપ છે V4, that is known as verb ing form. Yes, and જે ફિફ્થ ફોર્મ જે ક્રિયાપદનું છે એને આપણે કહીશું દોસ્તો, જેને વર્બને ક્રિયાપદને એસ કે ઈએસ લાગે. પણ ઇમ્પોર્ટન્ટ જે વાત કરીએ ને, મહત્વનો જે ભાગ છે આ છે, આ V1, આ V2 અને V3. Okay, સો એ વધારે વપરાય છે એટલે એની વાત કરીશું. And next important part is, yes, આજે શીખવાના most useful verbs part 1. તો ગાઈઝ, આમાં અગત્યનું ઇમ્પોર્ટન્ટ પાર્ટ શું છે? આપણે 10, ઓનલી 10 શીખીશું. એટલું જ નહીં, આ 10 આવડી જાય એના માટે પણ ક્વિઝ પણ રાખીશું તમારા માટે. Yes, so you can see, Gujarati પહેલા હું બોલીશ એન્ડ એનું V1 means base form, મૂળ રૂપ કહીશું, એનું સેકન્ડ ફોર્મ અને થર્ડ ફોર્મ આ શીખવાના છે. એન્ડ નંબર 1 is સ્વીકારવું. તો સ્વીકારવું એના માટે શબ્દ છે ઇંગ્લિશમાં, મતલબ ક્રિયાપદ છે to accept, ACCEPT. Repeat. Very good. And now you can see accept. હવે સેકન્ડ ફોર્મમાં ઈડી લાગશે દોસ્તો, એક્સેપ્ટેડ બોલાય, અને થર્ડ ફોર્મ એક્સેપ્ટેડ. તો to accept, accepted, accepted. Repeat. Very good. And number 2 is ઉમેરવું. તો ઉમેરવું means to add, A double D, add means ઉમેરવું થશે. એન્ડ એનું સેકન્ડ ફોર્મ છે એમાં ઈડી લાગશે, તો એડેડ અને એડેડ. યસ, સો હવે તમે બોલશો to add, added, added. Repeat. Very good. And third, શિખામણ આપવી. તો ADVICE નહીં, ADVISE, અને આગળ ટુ મૂકીશું. એડવાઇઝ મીન્સ શિખામણ આપવી. સેકન્ડ ફોર્મમાં જો ઈ આપેલું છે, રાઈટ, તો અહીંયા ઈ નથી એટલે ઈડી લાગ્યું. ઈ આપેલું છે એટલે ઓનલી ડી લાગશે. Advise, advise. To advise, advise, advise. Repeat.
Very good. And next is ગોઠવવું, ટુ અરેન્જ. તો અરેન્જ મીન્સ ગોઠવવું, ARRANGE. You can see ARRANG, orange નથી, અરેન્જ છે. ઓકે, હવે ડી આપેલું છે નહીં, ઈ આપેલું છે, રાઈટ? તો ડી લાગશે, arranged, arranged. Okay, to arrange, arranged, arranged. Repeat. Very good. Next is દલીલ કરવી. તો તમે આર્ગ્યુમેન્ટ વર્ડ સાંભળ્યો હશે, રાઈટ? તો આર્ગ્યુમેન્ટ વર્ડ છે, પણ બેઝિકલી ટુ આર્ગ્યુ આવશે, ARGUE, argue. હવે તમને ખબર છે ઈ છે એટલે ઓનલી શું લાગશે? ડી. આર્ગ્યુડ, આર્ગ્યુડ, આ રીતે બોલાશે. To argue, argued, argued. Repeat. Well done. And now next is, yes, number 6, હિસાબ તપાસવો. હિસાબ કરવો ને હિસાબ તપાસવો. ઓડિટ વર્ડ તમે સાંભળ્યો હશે, to audit, AUDIT. Repeat. Very good. હવે એને ઈડી લાગશે તો audited and audited, second form and third form. To audit, audited, audited. Repeat. Well done. And next is થવું, બનવું, હોવું. તો દોસ્તો, ટુ બી વર્ડ સાંભળ્યો છે, ટુ બી એટલે BE. Okay, એનું સેકન્ડ ફોર્મ છે વોઝ વર અને થર્ડ ફોર્મ છે been. So to be and second form was were બોલાશે. અહીંયા તમે વર બોલજો, વેર નહીં, એન્ડ બીન. ચલો, to be, was, were, been. Repeat. Very good. And next is મારવું. તો મારી નાખવું એટલે કિલ થાય, પણ મારવું એનું ટુ બીટ થશે, BEAT, to beat એટલે મારવું. એન્ડ સેકન્ડ ફોર્મ એ જ રહેશે, થર્ડ ફોર્મમાં ઈડી ની જગ્યાએ ઈએન લાગે છે, beaten. To beat, beat, beaten. Repeat. Very good. And next is મૂર્ખ બનાવવું. તો તમે ફુલિશ વર્ડ સાંભળ્યો છે, રાઈટ? પણ અહીંયા ફુલિશની જગ્યાએ બીફુલ આવશે. To befool, BEFOOL, befool એટલે મૂર્ખ બનાવવું. બીફુલ, બીફુલ, ઈડી ઈડી લાગશે બંનેમાં, સેકન્ડ ફોર્મ અને third form. And last is ભીખ માંગવી. તો બેગર વર્ડ તમે સાંભળ્યો હશે, પણ અહીંયા ટુ બેગ આવશે, BEG, and second ફોર્મમાં કંઈક અલગ છે, યસ, ડબલ જી અને પછી ઈડી લાગે છે. તો આ સ્વર છે, એ રીતે પણ તમે યાદ રાખી શકો અને થર્ડ ફોર્મ પણ એ જ છે. અને હવે તમારા માટે ગુડ ન્યૂઝ છે, એન્ડ that is quiz. તો આ જે 10 વર્બ શીખવાડ્યા એની આપણે ક્વિઝ રાખીશું. કરવાનું શું છે? તમારે કાઉન્ટ કરવાના છે, સાથે સાથે હું ગુજરાતી બોલું પછી તમને 1 કે 2 સેકન્ડ આપીશ અને એના પછી સેકન્ડ અને થર્ડ ફોર્મ, અને આઉટ ઓફ 10 કેટલા આવે છે તમારે કમેન્ટમાં લખવાનું છે. Yes, so once again, yes, ફટાફટ લઈશું. સ્વીકારવું, ચલો, yes, to accept, second form accepted, accepted. ચલો, સેકન્ડ is ઉમેરવું, come on. Yes, to add, very good. Added and added. And next, શિખામણ આપવી, ADVI C નહીં S, very good. And second form advice, third form advised. Next, ગોઠવવું, to arrange. Yes, very good. Arranged and arranged, D લાગશે only. And next one is દલીલ કરવી. Yes, to argue, very good. Argued and argued. Okay, and next is, yes, હિસાબ તપાસવો, તો to audit, audited, audited, very good. And next one is થવું, બનવું, હોવું, વેરી ઇઝી. થવું, બનવું, હોવું, to be, very good. Was, were, second form and third form been થશે. And next one is મારવું. ચલો, કિલ કે beat? Of course, to beat. Second form is beat and third form beaten. And next one is મૂર્ખ બનાવવું, to befool, befooled, befooled. And last is, yes, ભીખ માંગવી, તો to beg, begged and begged. So guys, out of 10, 10માંથી તમારે કેટલા માર્ક્સ આવે કોમેન્ટ બોક્સમાં લખવાનું છે. સાથે સાથે તમારું નામ, કયા ગામ કે સિટીના છો, you can also write that. And yes, thank you for watching. જો તમને વિડીયો ગમે તો લાઈક કરી શકો છો. યસ, તમે વિડીયોમાં comment as I told and share પણ કરી શકો છો એન્ડ સબસ્ક્રાઇબ જો ન કરી હોય તો કરી શકો છો દોસ્તો. So once again, thank you very much for watching this video. અને આનો પાર્ટ 2 શોર્ટલી આપણે લઈને આવીએ છીએ. આ રીતે તમે શીખતા રહો, લોકોને શીખવાડતા રહો અને આગળ વધો. Thank you, thank you very much for watching this video. Thank you. Final take. Hi friends, I'm Naresh Prajapati and yes.